કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના લૈયારી ગામે તારીખ ચાર દસ બે હજાર પચીસથી તારીખ સાત દસ બે હજાર પચીસ સુધી મોટણ રબારી પરિવારમાં ખૂબ જ ધાર્મિક પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના લૈયારી ગામે તારીખ ચાર દસ બે હજાર પચીસથી તારીખ સાત દસ બે હજાર પચીસ સુધી મોટણ રબારી પરિવારમાં ખૂબ જ ધાર્મિક પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. સમગ્ર લૈયારી ગામમાં મોટણ રબારી પરિવારના કુળદેવી શ્રી મોમાઈ સિકોતેર માતાજી અને શ્રી ગોગા મહારાજના નવીન મંદિરમાં ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર ઉજવાઈ ગયો હતો. આ ધાર્મિક પ્રસંગમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાંથી સંતો, મહંતો, ભુવાજીઓ, રાજકીય અને સામાજિક અગ્રણીઓ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ પવિત્ર પ્રસંગમાં વાજતે ગાજતે શ્રી મોમાઈ સિકોતેર માતાજી અને ગોગા મહારાજના ફોટા સાથે સમગ્ર ગુજરાતના મોટણ પરિવારના મોભી ભુવાજી શ્રી કનુભાઈ રબારી વિરોચનનગર તેમજ નિવૃત્ત મામલતદાર અને ભુવાજી શ્રી શકરાભાઈ રબારી શેખપુર વડને ભવ્ય સન્માન સાથે બગીમાં બેસાડીને આખા ગામમાં ફેરવીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. લોકો ધાર્મિક માહોલના રંગે રંગાઈને માતાજીના ગુણગાન ગાતા ગાતા ભાવ વિભોર થઈ ગયા હતા. આ ભવ્ય કાર્યક્રમમાં રાત્રે રાખેલ જાજરમાન રાસ ગરબામાં ઉપસ્થિત સૌ કોઈ લોકો ધાર્મિક ભાવના સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ તમામ દિવસો દરમિયાન દિવસે હવન રાખવામાં આવેલો હતો તેમજ વધારેલા સંતો, મહંતો અને ભુવાજીઓએ સૌને ખૂબ જ આશીર્વાદ આપ્યા હતા. અંતે છેલ્લા દિવસે નવીન મંદિરમાં ફોટોની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને હવનની પૂર્ણાહુતિ સાથે ધાર્મિક કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. આ સમગ્ર પ્રસંગમાં ભુવા શ્રી શ્રી કનુભાઈ તેમજ ભુવા શ્રી શ્રી અને નિવૃત્ત મામલતદાર શ્રી શકરાભાઈએ ખાસ ઉપસ્થિત રહીને મોટણ પરિવારના ધાર્મિક પ્રસંગને સફળ બનાવ્યો હતો.